ચાલતા હતા કલોમાં આપણે થિયેટર છે મલ્ટીપ્લેક્સ ત્યાં ઘણી બધી જગ્યાએ લાખો લોકો પિક્ચર ને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને પૈસા આપો ને એવોર્ડ લઈ જાવ બરાબર એટલે એ બધા એવોર્ડ હું જતો નથી પહેલા જીવતો એક બે વાર પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મને તો બિહાઈ રાખ્યું છે બધા જુઓ તો હું જતો રહ્યો બધું જતું રહેશે એટલે બધાને એવોર્ડ આપી દીધા પછી સમાપન કરી નાખ્યું વાહ જોરદાર કહેવાય કેવું પણ પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષણ રક્ષક વિચાર માટે તો મને બહુ આશાઓ હતી ચાલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લેશે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ આમાં અમુક કેટેગરી હોય કે બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર આ તો બોલી કર્યું બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી બેસ્ટ ફાઇટ આવી કેટેગરી હોય બી તમે નહીં માનો એ પિક્ચર પિક્ચર હતી એવી મારા માટે કેવા નહીં માગતો હાથ હું કરી ગયો તમે કેવી પિક્ચર હતી જોરદાર બરાબર તો એ પિક્ચર સરકારમાં ગયો મને સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો તો મળશે એ વખતે કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો ત્યારબાદ આપણે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર મિત્રો ચોવીસ કલાક હજુ ચોવીસ કલાક માં પાંચ મિનિટ બાકી છે આ રીલ આ રીલ કાલે મૂકી એના હજુ ચોવીસ કલાક માં પાંચ મિનિટ બાકી છે કાલે કાલે જયારે મૂકીને અને એટલી સંખ્યામાં એ ચોવીસ કલાકની ની અંદર કેટલી સંખ્યા ભેગી થઈ છે એક ઠાકોર ના નામ થી ચોવીસ કલાક માં પાંચ મિનિટ બાકી છે ઠાકોર જો આપડા રીલ કાર્ડ મૂકી દીધો હેલો જય ક્ષત્રિય ઠાકોર સમાજ જય સર્વે સમાજ આપણા આપણા પોતપોતાની જય બોલાય નહીં ચાલે દરેક સમાજ એ સાથે લઈને આપણે ચાલવું પડશે અને ઘણા સમયથી જોતો આવ્યો છું કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો અને મહિના મહિના પેલા આયોજન થતાં હોય છે અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજક આયોજન થતા હોય છે અને બધાને જણાવવામાં આવ્યું છે કે ભાઈ દસ પંદર દિવસ પછી મહિના પછી આપણે ઠાકોર સમાજ ક્ષત્રિય સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છે ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં એમ પાસે ખાસ યુવાનોને જ ખબર હોય

મને કાલે ઘણા બધા પેશવા આવ્યા હતા તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા અમુક એવા સવાલ પૂછતા હતા કે હું ઉશ્કી રહી ના જવું અરે એ તો એમનું કોમ છે યાર વકીલ જેવું કામ છે અમનું હા પણ બોલતી બધું ઇન્ટરવ્યૂ બધું પૂરું થયું પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા એનો પહેલી વાર બોલતો તો આમ કેમેરા સામે તો પિક્ચર મેં એક્ટિંગ કરીએ ભૂલે પણ ના બોલવાનું બોલી દઈએ પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય પણ એટલા બધા આડાઅડા સવાલ બોલ્યા એમણે

ઘણા વર્ષોથી ફિલ્મ લાઈનમાં છું બે હજાર છ તમને ખબર હશે મીડિયા સાથે પણ ઘણી વખત વાત કરી અને બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી ત્રીસ જન્મ જન્મની ભૂલાશે નહીં આપ લોકોને ખબર હશે તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બીચ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ બતા એ વખતે મને મળ્યો તો ત્યાર પછી આ તાઉંદી કશું મળ્યું નહીં મોદી જતા રહે સરકાર તો છે ને એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બન્યું છે કે ઠાકોર સમાજને આવરી લેવા માટે પણ એવું કર્યું હોય તો પણ એવું પણ બને પણ જે પણ હોય પણ એ વખતે સન્માન તો કર્યું ને ભાઈ ત્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે હું ભાષણ રહ્યો તો આવી રીતે ત્યારે મોદી સાહેબે કીધું હતું કે વિક્રમ ઠાકોર ક્યાં છે તો વિચાર કર્યો માણસ કદી હું એમને મળ્યો નહોતો એ પણ મને મળ્યા નહોતા તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે એ વખતે વાત કરું છું તો અત્યારે અત્યારે એ સરકાર તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે ચલો જવા દે બધી વાત આપણે વાત નહીં કરી આપણે બધી વિવાદો કરવું નહીં હું પહેલાં કહું આપણે વિવાદ માટે ઊભા નહીં થયા આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં આ અમુક નેતાઓ બોલે તો એમને તો બહુ બોલવું પડે હા તો એમને તો મોકો જોતો તો એટલે બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી આમાં આવું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરુ તારું કેમ કરી ભૂલે રાજા તેના અવતાર આવીને ગમતું નથી અવતાર ધરીને આવું છું ખેડૂત એક રક્ષક એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી